અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલા મહાવીર કોમ્પ્લેક્ષ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપવાના મામલાના વધુ એક આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો.
ગત તારીખ 29મી માર્ચ 2022ના રોજ ભરૂચ એલસીબી અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલા મહાવીર કોમ્પ્લેક્ષ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાં કુરિયરના પાર્સલોની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવી વેચાણ કરવામાં આવે છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પાર્સલોમાં તપાસ કરતા વિદેશી દારૂની 346 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1.64 લાખનો દારૂ, કાર, ફોન અને એક્ટિવા મળી કુલ 14.64 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલા જૂની કોલોનીમાં રહેતા કુરિયર સંચાલક પારસગીરી લહેરગીરી ગોસ્વામી, મહેન્દ્રપુરી રૂપપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. તે દરમિયાન જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપી દહેજના સંભેટી ગામમાં રહેતા સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો.